નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બસો પચાસ કિલો વજન ધરાવતી પંદર ફૂટની વિશાળ કેક સાથે બે વર્ષની ઉજવણી. અમદાવાદ ખાતે પેલેડિયમ દ્વારા પ્રથમ એનિવર્સરીની ઉજવણી બસો પચાસ કિલો વજન ધરાવતી પંદર ફૂટની વિશાળ કેક કટ કરી ઉજવવામાં આવી. પેલેડિયમ અમદાવાદ તેની પહેલી વર્ષગાંઠની ઉજવણી એક મહિના લાંબી સફર સાથે કરે છે, જે પહેલી ફેબ્રુઆરીથી શરૂ થાય છે અને બીજી માર્ચ સુધી ચાલે છે. બાવીસમી ફેબ્રુઆરીથી બીજી માર્ચ સુધી પેલેડિયમ અમદાવાદ ખાતે નવ દિવસની ઉજવણીની તૈયારી કરવામાં આવી રહી છે. પેલેડિયમ અમદાવાદ ખાતે વૈભવી વર્ષ અને ઉજવણીના પ્રતીક રૂપે બસો પચાસ કિલો વજન ધરાવતી પંદર ફૂટની વિશાળ કેક બનાવવામાં આવી હતી અને કેક કટિંગ પછી મોલની મુલાકાત લેતા લોકોમાં વહેંચવામાં આવી હતી. આ શહેરનું મુખ્ય લક્ઝરી શોપિંગ ડેસ્ટિનેશન છે, જે ગુજરાતના મધ્યમાં એક અપ્રતિમ રિટેલ અનુભવ પ્રદાન કરે છે. પેલેડિયમ અમદાવાદ દ્વારા પ્રથમ એનિવર્સરીના અવસરે મોલમાં આવનાર લોકો માટે ડીજેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ, સંજીવ રાજપૂત.